હલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા, મજામાં ને? અમે પણ જો મજામાં જ છીએ.
ત્યાં અંદર બસમાં નથી?
અમારા ક્રેની બેન જો સાથિયા કરે, મમ્મીની પપ્પાની જાત્રામાં ગયા ને એને પાછો ડગલે ડગલે સાથિયા હોય એવું બધું કે, એવું બધું કંઈક કરીએ અમે.
હા, એ તો ઓલો ઉતરી જાય ને એની બેટરી.
આજ કે હું કરું? હા વાંધો નહીં, હાલો તું કર. ભૌતિક જો પપ્પાને એને એની હારે ફોનમાં વાત કરે. એક બાજુ ચા બને, ભાખરી બનાવી નાખીએ. ચાલો ગરમા ગરમ ભાખરીને ચા. અત્યારમાં અમારે ભાખરી સિવાય બીજું કંઈ હોય નહીં, ભાખરી જ એને ભાવે. ન રોટલી વઘારેલી ખાય કે ના બીજું કાંઈ ખાય, બટેટા પૌવા કે એવું, ભાખરી જ જોઈએ અને સવારમાં ઉઠે ને ત્યાંથી. ચાલો તો હવે પાછા વિડીયો બન્યા રહેજો, અમે મળીએ હમણાં. ત્યાં ભાખરી બનાવી લઈએ. Hi, good morning.
Hi.
Good morning.
Good morning.
જય શ્રી કૃષ્ણ.
કેમ કેમ છો, મજામાં?
જય શ્રી કૃષ્ણ બધાને.
જય શ્રી કૃષ્ણ. મજામાં ને તમે?
હાલો ચલો, તું ના આય ધોઈ આય, ત્યાં હું એ ભાખરી બનાવી લઉં. ભાખરી બની ગઈ છે તો ક્રેનીને જો ભૌતિક બે નાસ્તો કરવા માંડ્યા
અને આ વરસાદને કારણે ગુજરાતના ખેડૂતોનો જે ખરીફ પાક હતો, એ ખરીફ પાક જે તૈયાર થઈ ગયેલો પાક હતો
કે હાલો નાસ્તો કરવા.
હા, ગોવા.
એ સંપૂર્ણ ફેલ થઈ ગયો છે. એટલે હજુ પણ જો સરકાર આમાં એવું માનતી હોય કે અમે સર્વે કરાવીએ, તો હવે આ વસ્તુ ખોટી છે.
જો હજીભાઈ આગાહી આપે હે પરેશ ગોસ્વામી, કોણ જાણે કેટલીક આગાહી આપશે.
હવે આમાં સર્વે ના હોવું જોઈએ. વરસાદ પડ્યો બધાને ખબર જ છે, પછી શેનું સર્વે? હવે સર્વે ના હોય, વરસાદ પડ્યો છે અને સંપૂર્ણ જેટલો પણ પાક હતો એ સો એ સો ટકા અત્યારે ફેલ થઈ ગયેલો છે. એટલે કોઈ
ખુશુભાઈનો તો જો રમકડાનો ઢગલો, અમારા ખુશાંશના રમકડાનો ઢગલો જુઓ.
જો અમારે ખુશાંશભાઈ સાડા આઠ વાગે ઉઠ્યા છે. ગમે એવું માવઠું પડે, વરસાદ પડે, વાવાઝોડું આવે, પણ ખુશાંશભાઈને કાંઈ લેવા દેવા નહીં. રાજા છે રાજા.
મહેલમાં રહેતા હોય.
ક્યાં ખુશાંશ? ખુશાંશભાઈને તોફાન થાય તો સર્વિસ થાય, બાકી રાજા છે રાજા. ડોરા કાઢમાં.
નાઈ ધોઈને રેડી થઈ ગયો ને હવે જાય છે આંગણવાડીએ. ટાટા, બાય બાય,
ટાટા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મારા કાગળ
ચાલો, ખુશાલભાઈ સ્કૂલેથી આવી ગયા છે, જમવાનો સમય થઈ ગયો, પોણો એક થઈ ગયો, સવા બાર નહીં, હું તો કહું સાડા બાર થઈ ગયા છે, પોણો થઈ ગયો. હાલો હાલો જમી લ્યો, ભૂખ લાગી ગયો. ખુશાલ કેવી તૈયાર કરો, હાલો. આને આવીને બસ ઢોલ જ વગાડવાનો, બીજું કઈ કામ જ નહીં કરવાનું.
નવરાત્રીના ઢોલ જ ચાલુ રહે.
ચાલો બધા આવી ગયા, હવે જમી લઈએ અમે. વરસાદ નથી આવતો ને એટલે ક્રેની બેન કચરો વાળીને પ્લેટફોર્મ સાફ કરી દે. કા કિરણ?
આ સાટા ચાલુ થયા.
ઝીણા ઝીણા સાટા આવે છે, આજ તો બહુ નથી તોય ભગવાનની મહેર, બીજું હું આવે.
હે
ના,
જો પાણી વાંકે બંધ થઈ જાય.
સાઈડમાં
ચલો અમે લોકો જઈએ છીએ વાડીની મુલાકાત લેવા કે વાડીએ કેવી પોઝિશન છે.
પાણી આવે, પાણી આવે.
એ ખુશુ, આમ જો ખુશાંશ મીડિયામાં જો
હા હા,
વેકરાન ચાલુ થઈ ગયો.
જો નદી અમારી વેકરા ચાલુ થઈ ગયા, હાવ બંધ થઈ ગયા હતા, પાછા ચાલુ થઈ ગયા.
વેકરા બંધ
પાણી તો આવતું
આપણે કેવું પાણી જાય
બોલો બોલો.
જો ખુશુ, પાછું પાણી જાય જો. બળદ ગાડી ખુશાંશ, આમાં તું બેઠો કોઈ દી?
નહીં.
એક દી બેસું આપણે હો. છે હાવ નીચે બેસી ગયા. પૈડા માંડવી તો ગઈ, હાથમાં નહીં આવે, વાંધો નથી કા.
નાનો તો મોટો કેમ કોણ
અમુક જો બાર જે ટીંગાતા હોય ઈ તો પલરે જ. હા, એમ તો લુગડું તો પલરે ને, આ ઓલા લુગડા છે એટલે તાલપત્રી હોય ને તો નો થાય.
આવો
હા હા, શું કે માંડવી તો હું તો રસોઈ ચાલુ કરી દીધી.
આને જોજે તો Harshida.
જો અત્યારમાં રસોઈ કરવા માંડ્યા ખુશાંશ. જો.
અહીંયા મમ્મા, મમ્મા અહીંયા.
હમ આ હા ખુશી, તો તો તને મજા આવી જાય. ખુશાંશને તો આવીને આ ટ્રેક્ટર ને લા અલગ ડમ્ફરિયું ને ખુશાંશ જો ખટારો ને લા જો આ ટ્રેક્ટર તારી પાછળ રહ્યું.
રમ.
ટ્રેક્ટર ભરે કાકરાનું. હે, મજા આવે તને? હમ.